નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના તાજા મોટા સમાચાર. ગુજરાતમાં કપાસના પાકનું વાવેતર કરતા ખેડૂતો માટે કેન્દ્ર સરકારની મોટી ભેટ. દિવાળી નજીક હોવા છતાં ગુજરાતમાં વરસાદનું હવામાન, હવામાન વિભાગની આગાહી. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા લોકો માટે યુપીઆઈની નવી update. Reserve Bank of India દ્વારા એક સહકારી બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. જો તેમાં તમારું એકાઉન્ટ હોય તો ચેતી જજો. હવે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે IRCTC દ્વારા નવો ટૂર પેકેજ જાહેર કરવામાં આવ્યો છે. નવી મુંબઈમાં બન્યું દેશનું સૌથી મોટું એરપોર્ટ. પીએમ નરેન્દ્ર મોદીએ કર્યું તેનું ઉદ્ઘાટન. આગળ જોઈએ હવામાન વિભાગના સમાચાર. મિત્રો, દિવાળી ખૂબ જ નજીક આવી રહી છે, છતાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. એટલે કે અત્યાર સુધી પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યના કુલ 43 તાલુકામાં આજે વરસાદ નોંધવામાં આવ્યો છે, જે 2 દિવસથી વરસાદ પડ્યો છે અને આવનારા સમયે પણ વરસાદ જોવા મળી શકે છે. સૌથી વધારે વરસાદ ગુજરાતમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યો છે. વરસાદી માહોલને કારણે વાતાવરણ ઠંડુ બન્યું છે અને તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગમાં જણાવ્યા મુજબ આગામી 2 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા આ આગાહી સાથે ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે પોતાના પાકનું સંરક્ષણ કરે. Gujarat રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. Gujarat રાજ્યમાં કપાસના પાકનું ઉત્પાદન કરતા ખેડૂતો માટે કેન્દ્ર સરકારથી મોટી ખુશખબરી મળી રહી છે. સરકાર દ્વારા નવા ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. જે ખેડૂતો કપાસના પાકનું ઉત્પાદન કરે છે તેમને આ લાભ મળી શકે છે. આ નવા ભાવ અગાઉની સરખામણીમાં વધારે હશે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોના યોગ્ય ભાવે પાક વેચવાની તક મળશે. કપાસના બજારમાં તેજી જોવા મળી શકે છે. કેન્દ્ર સરકારના જણાવ્યા મુજબ આ નિર્ણય ખેડૂતોના આવકના સ્તરને વધારવામાં એક મહત્વપૂર્ણ પગલું બની શકે છે. Gujarat રાજ્યમાં જે જિલ્લાઓમાં કપાસ મુખ્ય પાક ઉત્પાદક છે તેવા ખેડૂતો દ્વારા આ નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું છે. આજના મોટા સમાચાર જોઈએ તો જે યુવાન મિત્રો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમના માટે સારા સમાચાર છે. જી હા મિત્રો, સરકારી નોકરીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે રેલવે દ્વારા મોટી ખુશખબરી આવી છે. ભારતીય રેલવે દ્વારા RRB NTPC ભરતી 2025 જાહેર કરવામાં આવી છે. તેમાં જણાવ્યા મુજબ કુલ 3050 જગ્યાઓ માટે આ ભરતીની જાહેરાત કરવામાં આવેલ છે. જાહેરાતમાં જણાવ્યા મુજબ જુદા જુદા પદો જેમ કે ક્લર્ક, ટાઈપિસ્ટ, આસિસ્ટન્ટ, ગાર્ડ અને સ્ટેશન માસ્ટર જેવી વિવિધ પોસ્ટ માટેનો આ ભરતી જાહેર કરવામાં આવી છે. ભરતીમાં ઉમેદવારની લાયકાતની વાત કરીએ તો 12 પાસથી લઈને ગ્રેજ્યુએટ ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકે છે. જી હા મિત્રો, ઉમેદવારોએ સત્તાવાર વેબસાઇટ એટલે કે આરઆરબીની વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે કોઈ ઉમેદવાર રેલવેની આ ભરતીમાં અરજી કરે છે તો તેમની પસંદગી માટે સીબીટી આધારિત પરીક્ષા લેવામાં આવશે. તે બાદ તેમની પસંદગી કરવામાં આવશે. જી હા મિત્રો, જો તમે સરકારી નોકરી માટે રાહ જોઈ રહ્યા હોય તો તમારા માટે એક સુવર્ણ મોકો બની શકે છે.
જોઈએ આગળના મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણયમાં જણાવ્યા મુજબ, એક સહકારી બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. જીજી માતા મહિલા સહકારી બેંક, સતારા, મહારાષ્ટ્રનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. આરબીઆઈ દ્વારા જણાવ્યા મુજબ, આ બેંકની નાણાકીય સ્થિતિ સતત નબળી પડી રહી હતી, જેને કારણે ગ્રાહકોના હિતમાં આ પગલું લેવામાં આવ્યું છે. આરબીઆઈએ જણાવ્યું છે કે બેંક પાસે પૂરતા ફંડ ન હોવાને કારણે જે ગ્રાહકોએ તેમાં ડિપોઝિટ કર્યું હતું તેમના પૈસા પરત આપવાની તેમની ક્ષમતા ન હોવાના કારણે આ લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. તેમ છતાં આરબીઆઈ દ્વારા ખાતરી આપવામાં આવી છે કે ગ્રાહકોના પૈસા ડીઆઈસીજીસી ઇન્સ્યોરન્સ હેઠળ સુરક્ષિત રાખવામાં આવ્યા છે. 5 લાખ રૂપિયા સુધીની થાપણ તમને પરત મળી શકે છે. પોતાના મોબાઈલ ફોન વડે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા લોકો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. ડિજિટલ પેમેન્ટ વાપરતા લોકો માટે મહત્વપૂર્ણ અપડેટ આવી છે. યુપીઆઈ સિસ્ટમમાં હવે મોટો બદલાવ કરવામાં આવ્યો છે. પહેલાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માટે તમારે પિન દાખલ કરવો પડતો હતો, પરંતુ હવે તમારે નાના ટ્રાન્ઝેક્શન માટે પિન નાખ્યા વગર પણ તમે પેમેન્ટ કરી શકશો. આ નવી સુવિધા હેઠળ રૂપિયા 500 સુધીના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે તમારે કોઈ પણ પ્રકારનો પિન દાખલ કરવાની જરૂર નથી. યુપીઆઈ સિસ્ટમમાં નવા બદલાવથી નાના દુકાનો અને ગ્રાહકો બંનેને સરળતા રહેશે અને ટ્રાન્ઝેક્શનના સમયમાં પણ ઘટાડો થશે. અત્યારે આ નવી સુવિધા ફક્ત કેટલીક બેંકોમાં જ શરૂ કરવામાં આવી છે. જેમ સમય જશે તેમ આગામી સમયમાં બધા માટે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ધાર્મિક યાત્રાળુઓ માટે સારા સમાચાર આવ્યા છે. આઈઆરસીટીસી દ્વારા ધાર્મિક યાત્રાળુઓ માટે એક ખાસ પ્રકારનું ટૂર પેકેજ, ધર્મયાત્રા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આઈઆરસીટીસી દ્વારા જણાવ્યા મુજબ, ટૂર પેકેજ હેઠળ મુસાફરોને ટ્રેન દ્વારા દેશના 12 જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવશે. આ ટૂર પેકેજની ખાસ વાત એ છે કે પેકેજ ઈએમઆઈ પર બુક કરી શકાશે અને આ ટૂરમાં તમને મુસાફરી, રહેવાની વ્યવસ્થા, ભોજન અને માર્ગદર્શનની સુવિધા આપવામાં આવશે. આઈઆરસીટીસીના જણાવ્યા મુજબ, આ યોજના ધાર્મિક પ્રવાસને વધુ સુલભ અને સસ્તો બનાવશે. જો તમારે આ ટૂર પેકેજનો લાભ લેવો હોય તો તમારે આઈઆરસીટીસીની સત્તાવાર વેબસાઇટ પર વિઝિટ કરવાનું રહેશે. ત્યાં તમે તેનું બુકિંગ કરી શકો છો. મોટા સમાચાર એ છે કે નવી મુંબઈમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યું છે. જી હા મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તકે આ નવા એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ નવું એરપોર્ટ એક મેગા પ્રોજેક્ટ હતો, જે 19,650 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે અને ભારતના સૌથી આધુનિક એરપોર્ટમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નવું એરપોર્ટ શરૂ થતાં મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં હવાઈ મુસાફરી વધુ સુલભ અને ઝડપી બનશે. આ નવા એરપોર્ટમાં અદ્યતન ટેકનોલોજી, ગ્રીન એનર્જી સિસ્ટમ વગેરે જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ ઉદ્ઘાટનમાં મોદીએ જણાવ્યું છે કે આ એરપોર્ટ ભારતની નવી પ્રગતિનો પ્રતીક છે.